નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ ધાનેરા હાઈવે પર આજે એક મોટો અકસ્માત સર્જાયો હતો. વડગામડા અને કોઠીગામ વચ્ચે થરાદથી પાવડાસણ તરફ જઈ રહેલ વેગનર ગાડીને અચાનક રોડ વચ્ચે મોટરસાયકલ આવી જતા અકસ્માત સર્જાયો હતો. ગાડી ચાલકે મોટરસાયકલને બચાવવા માટે અચાનક બ્રેક મારતા વેગનર ગાડી પલટી ખાઈ ગઈ હતી. બનાસકાંઠા જિલ્લાના છાપી ગામમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો છે. છાપી ગ્રામ પંચાયતના સરપંચના પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર પ્રવીણ ઠાકોરે Gujarat Industrial Development Corporation plot કેસમાં હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવા માટે રૂપિયા 50 લાખની લાંચની માંગણી કરી હતી. અમીરગઢ તાલુકા ભાજપના મહામંત્રી રામલાલ મીણાએ પોતાના જન્મદિવસને અનોખી રીતે ઉજવ્યો છે. તેમણે સમાજમાં સકારાત્મક સંદેશ આપવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં 103 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. થરાદમાં એક ખેડૂત સાથે બુટલેગર અને તેના સાગરીતો દ્વારા મારપીટ અને લૂંટનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. થરાદના વડગામડા ગામના નારણભાઈ ચૌધરી રાત્રે ઘરે જઈ રહ્યા હતા ત્યારે મલ્લુપુર ગામના માધા રબારીએ વોટ્સએપ કોલ કરી હેલીપેડ પાસે બોલાવ્યા હતા. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આધુનિક ખેતી પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. યુનિવર્સિટી દ્વારા ગ્રીન હાઉસ અને નેટ હાઉસ ખેતી અંગે 10 દિવસીય વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પડતી ઠંડી અને સુસવાટા મારતા પવન વચ્ચે ગુજરાત ઠંડુગાર જોવા મળી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં જાણે કે શીતલહેર જામી છે અને હાડ કપાવતી ઠંડી જોવા મળી રહી છે. જુનાગઢ હોય કે નલિયા, ડીસા હોય કે અમદાવાદ, જામનગર, અમરેલી હોય કે પછી ગાંધીનગર, રાજ્યભરમાં ઠંડીએ પોતાનું રૌદ્ર રૂપ દેખાડ્યું છે. વહેલી સવારે ગુજરાત જાણે ધાબળો ઓઢી સૂઈ રહેતું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકારે વાવ થરાદને નવા જિલ્લા તરીકે જાહેરાત કરતા રાજકીય પક્ષોએ એક સુરે આ નિર્ણયને આવકાર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધેલા આ ઐતિહાસિક નિર્ણયથી સરહદી વિસ્તારના લોકોની સુખાકારીમાં વધારો થશે. વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના સતત પ્રયાસોને કારણે આ નિર્ણય શક્ય બન્યો છે. તેમણે સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરી હતી. નવા જિલ્લાની જાહેરાતથી સમગ્ર વિસ્તારના લોકોમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું છે. કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ જણાવ્યું કે થરાદ આઝાદી પહેલા અંગ્રેજોના શાસન અને રજવાડાઓના સમયથી જ એક પ્રાંત તરીકે અસ્તિત્વ ધરાવતું હતું. તેમણે સરકારના આ ભગીરથ કાર્યને બિરદાવ્યું છે.
ઉત્તર ભારતમાં અત્યંત ઠંડી છે, જેના કારણે લોકોની હાલત દયનીય છે. ગાઢ ધુમ્મસને કારણે વાહનો અને હવાઈ ઉડ્ડયનને અસર થઈ રહી છે. વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો. એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યારબાદ ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરશે, જેના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે આ અંગે એલર્ટ જાહેર કર્યું છે. નબળા વૈશ્વિક સંકેતોને કારણે આજે શેર બજારે સાવધાનીપૂર્વક શરૂઆત કરી હતી. વાસ્તવમાં સેન્સેક્સ 26 અંક વધી 77,069 પર ખુલ્યો હતો, જ્યારે નિફ્ટી 34 પોઈન્ટના ઘટાડા સાથે 23,277 પર હતો. શરૂઆતના કારોબારમાં સેન્સેક્સ 345 પોઈન્ટ ઘટી 76,697 પર પહોંચ્યો હતો. બીજી તરફ નિફ્ટી પણ 98 પોઈન્ટ ઘટી 23,213 પર આવી ગયો હતો. ત્રિમાસિક પરિણામ પછી રિલાયન્સના શેરમાં 3 ટકાથી વધુનો વધારો થયો છે, જ્યારે ઇન્ફોસિસમાં 4.59 ટકાનો જંગી ઘટાડો જોવા મળ્યો હતો. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અનેક જિલ્લામાં તાપમાનમાં વધારો ઘટાડો થઈ રહ્યો છે. તેમજ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં 4 ડિગ્રી તાપમાનનો પારો ગગડ્યો છે. તેમજ નલિયા બાદ હવે અમરેલી 8.2 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 4 દિવસ સુધી તાપમાનમાં ફેરફાર થશે.